આ વરરાજા છે અને અમારે આને ના છે સગાઈ કરવા જવાની છે. કા જાવું ને?
હા.
પણ શરમા શું કામ તમ તારે? શરમાવાનું ન હોય એમાં તમ તારે. તો અત્યારે છે ને આમાં શરમાય છે થોડા.
વળવાન છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશું. તો આજે ફ્રી એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે જવાનું છે આપણે એક સગાઈમાં. તો કોની સગાઈમાં જવાનું છે અને ક્યાં જવાનું છે ને એ વ્લોગમાં રહેજો કન્ટિન્યુ, એટલે ખબર પડી જાય કે આપણે ક્યાં જવાનું છે. તો હાલો જઈએ હવે. આવવાને કે સગાઈમાં?
હા.
આવવાને?
મારા બાપા આવે છે.
તાર ઉપાન આવે પછી છે.
હા.
જો ગાઈસ, ક્યાં તો એને ઉપાન આવે પછી એમ કહે છે, તો આપણે જઈએ. હાલો ગાઈસ, તો હાલો જઈએ હવે. જો મારા તાર થઈ ગયા છે દિલીપભાઈ અને મનસુખ કાકા.
કાળું છે, કાળું છે, બે બે નીકળે. હાલો હાલો.
હાલો જાવું ને?
હા.
હાલો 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 ભાગવું ને?
હાલો ભાજી.
હાલો હાલો તો જાય ગઈ છે ગાઈસ. તો જો હવે આ વાડી આવી ગયા છે અને બે ભાઈબંધ હવે વાટે ઊભા છે. કા કેવા આવે હવે? બહુ વાર લગાડી ભાઈ.
એલા બહુ વાર લગાડે, એ બાયુની જેમ તાર થાવ વાર લગાડે ડો.
હા હે બોલતા આગળ કઈક
કાંઈ નહીં લાવે.
તો જો ગાઈસ, હવે આ જાય છે. હવે ના મેં હે ને આ વરરાજા છે અને અમારે આને ના છે સગાઈ કરવા જવાની છે. કા જાવું ને?
હા.
પણ શરમા શું કામ તમ તારે? શરમાવાનું ન હોય એમાં તમ તારે. તો અત્યારે હે ને આમાં શરમાય છે થોડાક. તો હે ગાઈસ, જો જાય હવે બધા.
મારા કદમની
જો ભાઈ ગા ભાઈ સાહેબ. હાલો હવે કરો.
ગાડી મને નાખવા દેવી ને વાઈડમાં નહીં નાખું.
નહીં હો ભાઈ, તું તને ક્યાં આવડે ગાડી? તું આગળ તક ઉડાડીને નાખ.
આ વાઈડમાં કેડો ને
વાડમાં અત્યારે આપણે જવાનું ભાવ ત્યાં શુભ કાર્ય.
બોલું રમવામાં તો બાય મારે હું રોવે.
આપણે જવાનું છે કઈ ચોકવા.
હાલો હાલો મિત્ર, વળવાનું છે.
આ નાવ ને હમુ એમ કહેતો હું ભાદરણ.
ફાઇનલી ગાઈસ, જો વચમાં પાણી આવી ગયું છે તો કાઢે છે અમારા મનસુખ કાકા ગાડી. જો જાય હકારો હકારો જો પગ મિત્રો, પગ શૂઝ પહેલા તો. હવે હાલો આપણે વટી જઈએ, અહીંથી જવું જોશે મિત્રો. પાણી એક નંબર આવ્યો ગાઈસ. ચલો પગ પહેલા છે મનસુખ.
હા, કીધું ઘડામાં અહીં ઘડામાં ઓથા નહીં.
હા કે તો
ગાડી વટી ત્રણ ચાર ગાડીઓ, ત્રણ ચાર ગાડી વટી.
ગાઈસ, જો અમે જ્યાં અમારે આવવાનું હતું એ સ્થળે પહોંચી ગયા છીએ. જો હવે ભાગી ભાગવું ને.
અમારા કાકીને લેવા.
હા હાલો હવે આગળ દેખાડીએ અમે અમારી કાર લેવાની આમ, એટલે આમ નક્કી કરવા એમ. હા જાય હાલો.
બુકિંગ કરવાની, વ્યવહાર કરવાનો, પછી લેવા આવવાની.
હમ
મને
5 મિનિટની કમાણી હો ભાઈ.
5 મિનિટ કમાણી.
રૂપિયો મૂકીને કાંગડો ખવડાવવા આવ્યા છે. અમારા સાગરભાઈ બેઠા.
એટલે ગાઈસ, જો અમારા ભૂખા ભાઈબંધો હે ને બેહી જાય ખાવા આમ. જો આમ જો બધા એમ થાળીઓ લઈ લઈને બેહી જાવ ભાઈ. જો અમારા
ફૂલ બાકાજી.
આ આગળ જો તું એ તૂટી પડે આગળ. હા, આ અમારે ખાવા જ આવેલો એમ જો તો આ. જોઈએ આ પાછા શરમાઈને ઓલકા જો હવે આવડો આ એક જ જો આ. હા, હાલો તો ખાઈ લઈએ. જો હવે થાળીમાં આપી દીધું છે અને હવે મારો બંકો ભાઈબંધ જો હવે ઉપાડે આગળ. હવે જો એ આગળ શરૂ કરે પછી ઈ હે ઊભું રહેવાનું નામ ન લે હો ભાઈબંધ. ઈ ભાઈબંધ આમ હા બાકા છે કે બોલાવી દે. હાલો તો શરૂ કરી દેવું.
ખાઈ દે, ચલો કરી નાખીએ હાલો.
હાલો તો ભાઈ હવે ખાઈ લે. હે
રેવાતું નહીં ભૂખનું.
હા, ભૂખ લાગે ભાઈ બહુ. ગાઈસ, જો આ બધા બંકા અમારા હે ને ખાઈ ખાઈને બધા નીકળી પડ્યા છે. જો જો આમ અમારે હે ખાઈ લીધું ને, જો અહીંયા જો અમારો આ ખાઈ લીધું આમ જો ને, જો શરમાઈ દો શરમાઈ.
ચાર લાડવા ખાજો, ચાર લાડવા, ચાર લાડવા.
હા, ફૂલ બાકાજી કે બોલાવી દીધી ખાવામાં. તો જો ગાઈસ, ફાઇનલી ઘરે પોગી ગયો છો. હવે આખો દી આજ તો ગાડીમાં જ કાઢ્યો. જો ગાઈસ, આજ આખો દી છે ને ગાડીમાં બે બેન ફૂલ થાકી ગયા છે. તો આ વ્લોગ અહીંયા સુધી. વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હું મળું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી એન્ડ બાય બાય.